જય ગૌ માતા. આજે તારીખ બાર છ બે હજાર પચીસના રોજ સુરત સરદાર માર્કેટના ધર્મેશભાઈ BBC ના સહયોગથી Karuna Sevak Gau Seva charitable Trustના ગૌસેવકોએ ત્રેવીસો પચાસ કીલો દૂધી અને ભીંડા સુરત કોસમાડા ખાતે આવેલી વૃંદાવન ગૌધામ, કે જ્યાં અકસ્માતમાં ઈજાગ્રસ્ત અને બીમાર ગૌવંશની સેવા અને સારવાર થાય છે, તેવી વૃંદાવન ગૌધામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યા. જય ગૌ માતા, જય ગોપાલ.